આજે હું તમારી સાથે કોર્ન સ્પિનચ રાઈસ અને પેરી પેરી સોસની રેસીપી શેર કરીશ. રાઈસ બનાવવા માટે બાસમતી ચોખા લઈ ધોઈ તેમાં પાણી ઉમેરી લઈશું. અમેરિકન મકાઈના દાણા ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી ચોખાને બાફી લઈશું. ભાત ચડીને તૈયાર થાય ત્યારે તેને ઓસાવી લઈશું અને ઠંડો પડવા દઈશું. હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં લસણ ઉમેરી સાતળી લઈશું. લસણ થોડું સતળાય ત્યારે તેમાં સમારેલા લીલા મરચાં અને કેપ્સિકમ ઉમેરી સાતળી લઈશું. સ્વાદ અનુસાર મીઠું મિલાવી બધું સાતળી લઈશું. હવે તેમાં કાપેલી પાલક ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી પાલક થોડી ચડે ત્યારે તેમાં ઓસાવેલો ભાત ઉમેરી લઈશું અને હલકા હાથે બધું મિલાવી લઈશું. થોડા ચીલી ફ્લેક્સ મિલાવી દઈશું અને ઉપરથી લીલા ધાણા ભભરાવી ભાત તૈયાર કરી લઈશું. પેરી પેરી સોસ બનાવવા માટે પલાળેલા કાશ્મીરી મરચાં મિક્સર જારમાં લઈ તેમાં પનીર ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું અને એક ક્યુબ ચીઝ ઉમેરી બધું પીસી લઈશું અને સ્મૂધ પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. પેનમાં તેલ અને બટર ગરમ કરી લઈશું. થોડું ગરમ થાય ત્યારે તેમાં સમારેલા કેપ્સિકમ ઉમેરી સાતળી લઈશું. તેમાં તૈયાર કરેલું પેરી પેરી સોસ મિલાવી દઈશું અને થોડું દૂધ મિલાવી લઈશું. ઉપરથી ચીલી ફ્લેક્સ અને થોડું ચીઝ છીણી લઈશું. બધું બરોબર મિલાવી સોસને થોડો ઉકાળી અને ઘટ કરી લઈશું. ઉપરથી લીલા ધાણા ભભરાવી સોસ તૈયાર કરી લઈશું. આપણા બનાવેલા રાઈસ સાથે સોસને સર્વ કરીશું, જે ખાવામાં ખરેખર બહુ જ સરસ લાગે છે.